કર્ણાટક વિધાનસભા ચૂંટણીના સોગંદનામામાં સીએમ સિદ્ધારમૈયા તેમની પત્નીની જમીનની માલિકી જાહેર કરવામાં નિષ્ફળ રહ્યા હતા. હાલ આ સમગ્ર મામલે રાજનૈતિક વર્તુળમાં હોબાળો શરૂ થયો છે, જેને જોતા તેમના વિરુદ્ધ જમીન કૌભાંડ મામલે ભાજપે કાર્યવાહીની માંગ કરી છે, તો રાજ્યપાલે તેમની સામે તપાસને મંજૂરી આપી દીધી છે.
કર્ણાટકના મુખ્યપ્રધાન અને કોંગ્રેસના કદ્દાવર નેતા સિદ્ધારમૈયાની મુશ્કેલીમાં વધારો થયો છે, કેમ કે રાજ્યના રાજ્યપાલ થાવરચંદ ગેહલોતે મૈસૂર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે મુદ્દા જમીન કૌભાંડ સંબંધિત આરોપોના સંબંધમાં મુખ્યમંત્રી સિદ્ધારમૈયા સામે કાર્યવાહી કરવાની મંજૂરી આપી છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ ટીજે અબ્રાહમ દ્વારા કરવામાં આવેલી ફરિયાદ બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય બાદ રાજ્યમાં રાજકીય તણાવ વધી ગયો છે. સિદ્ધારમૈયા સામેના આરોપો મુખ્યત્વે મુદ્દા દ્વારા કરવામાં આવેલી જમીન ફાળવણીની ગેરરીતિઓ સાથે સંબંધિત છે. તેમના પર આરોપ છે કે આવું કરીને તેમણે પોતાની પત્ની પાર્વતી સિદ્ધારમૈયાને ફાયદો કરાવ્યો છે. જોકે મુખ્યમંત્રીએ આ આરોપોને ફગાવી તેમના વિરુદ્ધ ષડયંત્રનો આરોપ લગાવ્યો છે.
So with the conspiracy of the central government, BJP, JDS and local leaders of Karnataka, they are doing this. I will fight it out legally in a court of law because it is an illegal sanction given by the governor, who is a puppet of the central government.
મુખ્યમંત્રી સિદ્ધારમૈયા આ સમગ્ર મુદ્દે ભાજપને ઘેરતા રાજ્યપાલને તેમના પપેટ ગણાવી સવાલિયા નિશાન ઉઠાવ્યા. તેમણે આરોપોને નકારતા ભાજપ સામે આરોપ લગાવતા કહ્યું છે કે ભાજપ દ્વારા લોકતાંત્રિક રીતે ચૂંટાયેલી સરકારને નબળી પાડવા માટે રાજભવનનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. રાજ્યના બંધારણીય વડા પોતાના રાજકીય આકાઓને ખુશ કરવા બંધારણીય કટોકટી પેદા કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે મુદ્દા જમીન કૌભાંડ આશરે 5000 કરોડનું છે. મુખ્યમંત્રી સિદ્ધારમૈયા પર મુદ્દા દ્વારા અધિગ્રહિત જમીનનો એક ટુકડો તેમની પત્નીના નામે બદલવાનો આરોપ છે. તેમની પત્નીને મૈસૂરના એક પોશ વિસ્તારમાં જમીન આપવામાં આવી હતી, જેની બજાર કિંમત તેમની પોતાની જમીન કરતાં વધારે છે.
तो पूरे देश में और देश के इतिहास में सबसे भ्रष्ट सरकार अगर कोई है तो वो कर्नाटका की कांग्रेस की सिद्धरामैया जी की सरकार है। मूडा स्कैम में 5000 करोड़ रुपए का गबन किया गया है। प्राइम प्रॉपर्टी अपनी पत्नी को, अपने रिश्तेदारों को, अपने दोस्तों को दिया गया है, जो ओबीसी, एससी, एसटी समाज को दिया जाना चाहिए था और वो भी एफिडेविट में दिखाया नहीं है। इतना बड़ा घोटाला करने के बाद आज कांग्रेस पार्टी कहती है कि हम इस्तीफा क्यों दें। ये दिखाता है कि कांग्रेस पार्टी को लगता है कि भ्रष्टाचार इनका जन्मसिद्ध अधिकार है, भ्रष्टाचार करना ये इनको अधिकार प्राप्त है और इसीलिए आज जो कार्रवाई की गई है ये कानूनी और संवैधानिक कार्रवाई हुई है।
નોંધનીય છે કે રાજ્યપાલ દ્વારા સીએમ વિરુદ્ધ કાર્યવાહીની પરવાનગી આપતા પહેલા 26 જુલાઈના રોજ સિદ્ધારમૈયાને કારણ બતાવો નોટિસ જારી કરી આરોપો અંગે સ્પષ્ટતા માંગી હતી, પરંતુ તેમના તરફથી યોગ્ય જવાબ ન આવતા કાર્યવાહીની મંજૂરી આપવામાં આવી હતી. જે બાદ હાલ આ મુદ્દે સમગ્ર રાજ્યમાં ભાજપ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. Bureau report, GS.